જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજે હવે પ્રયાગરાજમાં છે બીજો દિવસ. તો આપણે પ્રયાગરાજમાં ત્રણ શક્તિપીઠ અને આ છે મહાકાળી માનું મંદિર. તો ચલો હું તમને બતાવું મહાકાળી માનું મંદિર. જો કેવું સરસ છે જોવાનું. જો મંદિર કેવું સરસ છે. આ કાળકા માનું મંદિર છે, જોઈ લો. હવે અમે જઈએ છીએ અંદર કાળકા માના દર્શન કરવા માટે, મહાકાળી માના દર્શન, કાળી મહાકાળી મા. અને જો હવે સરસ દર્શન કરાવીએ બધાને. જો બહુ જ સરસ મંદિર છે કાળકા માનું, બહુ સરસ દર્શન થશે. બધા લોકો દર્શન કરી લેજો. જય કાળી માં, જય મહાકાળી માં, જય કાળકા માં. જોઈ લો બધાએ દર્શન કરી લો. તો દર્શન કરીને હવે અમે બીજા મંદિર છે, બીજો મંદિર, કેટલા બધા અંદર મંદિર છે મહાકાળી માના અંદરની સાઈડમાં ઘણા મંદિર છે, ત્યાં કને દર્શન કરાવશું. જુઓ તમે મંદિર કેવા સરસ છે, દર્શન કરી લો. બહુ જ સરસ મંદિર છે. જુઓ તમે, પ્રયાગરાજજી મંદિર એવું મંદિરનું નામ છે. પ્રયાગરાજનું ત્યાં પ્રોપર મંદિર છે, પ્રયાગરાજનું મંદિર છે. જુઓ તમે દર્શન કરી લેજો, બહુ જ સરસ. જો ત્યાં કને બધા જે પૂજારી છે બધા બેઠા છે, એમના ઘરની ફેમિલી ત્યાં જ રહે, એટલામાં જ રહે છે, એટલે ત્યાં કને બેઠા છે બધા તડકે. જો દર્શન કરી લો તમે. પ્રયાગરાજ ત્યાં કને પ્રયાગરાજ મહાદેવ, ત્યાં મહાદેવનું છે શિવલિંગ. અને જો પ્રયાગરાજનું મંદિર. તો આ જગ્યાએ છે ને બધા મોટા મોટા મહાન ઋષિઓના મંદિર છે. ત્યાં કને એ લોકોની સ્થાપના કરેલી છે, મંદિર છે. જોઈ લો બધા દરેક ઋષિઓના મંદિર બનાવેલા છે. જોઈ લો તમે, દર્શન કરો, બહુ જ સરસ છે. જુઓ તમે, આ અત્રિમુનિ છે. જો આ બધા ઋષિઓના ત્યાં કને સ્થાપના કરી છે. જે સતયુગમાં જે મોટા મોટા ઋષિઓ થઈ ગયા ને, એ બધા ઋષિઓનો સ્થાપના કરેલી છે. આ ત્યાં કને પ્રયાગરાજમાં બધે આ વસ્તુ, આ બધા ભેગા મંદિર હતા ત્યાં કને, કે બધા ઋષિઓનું ત્યાં કને સ્થાપના કરેલી હતી. ને હવે જો અમારે બેસવા ચાહેતીને લઈ અને અંદર મંદિરમાં પગે લાગવા ગઈ છે. અને આ પણ ઋષિ છે, અત્રિ મુનિ ઋષિ. આના નીચે હવે એક ગુફા છે, અહીંયા આપણે અંદર ઉતરી અને અંદર નીચે દર્શન કરવાના છે. ત્યાં કને બધા માતાજીઓના સ્થાપનાઓ કરેલી છે. તો હવે આપણે જઈએ છીએ ગુફામાં. હા બસ, જયંતીલાલ ઉતર્યા અને હવે આપણે ઉતરશું. અને જો અંદર ગુફામાં જો આ માતાજીના દર્શન કરી લો બધાય. સંકટા દેવી, દુર્ગા માતા, કલ્યાણી માતા, રામચરણ ઋષિ. હા, બધા માતાજીના દર્શન કરી લો. જય શ્રી રામ, હે ભગવાન. હા, દેખો દેખો દેખો, અંછામાં જો જો જો, અંછામાં ચડેલા માંડ માંડ. પહેલાં હું, પછી મેસુ, પછી મમ્મી, બધા જો એકાબીજા કેવા ચડીએ છીએ. જો માંડ માંડ ઉપર આવ્યા બધા લોકો. અહીંયાથી હવે અમે જો આવી રીતના દર્શન કરી, બસ આખું મંદિર છે સરસ, અંદર બધા ઋષિઓના હજુ દર્શન કરવાના છે એક મંદિરમાં. જો આ ઋષિ છે, જો કેવું સરસ મંદિર છે ને કેવા સરસ દર્શન થયા જો તમે. આ પણ એક ઋષિની સ્થાપના છે ત્યાં. આના પછી હવે તમને બતાવીએ આ જવાહરલાલ જવાહરલાલ નહેરુનું ઘર. જુઓ તમે, આમ જો આખા ભારતને લૂંટી લૂંટી અને એટલા વર્ષો પહેલાં પણ આવડો આવડી હવેલી. અહીંયાથી આગળ જશું આપણે હવે નાગવાસુકી મંદિર. બહુ જ સરસ છે નાગવાસુકી મંદિર. જો હવે અમે બધા આવીએ છીએ અને નાગવાસુકી મંદિરે રિક્ષામાંથી ઉતરી અને જો નાગવાસુકી મંદિર જાશું હવે દર્શન કરવા. નાગવાસુકી બહુ જ સરસ મંદિર છે, જોજો તમે. અને આ બાજુ જે સાઈડમાં એક છે ને મંદિર, ત્યાં કને ભીષ્મ પિતામહ જે બાણ સૈયા ઉપર જે સૂતા હતા ને એ આખો બહુ જ સરસ અહીંયા ત્યાં કને સીન બહુ જ સરસ બતાવ્યો છે. જો ભીષ્મ પિતામહ મંદિર, ભીષ્મ પિતામહનું મંદિર છે, જુઓ તમે, બહુ જ સરસ સીન છે, જોઈ લો, દર્શન કરી લો. જો આ ભીષ્મ પિતામહ જે બાણ સૈયા ઉપર સૂતા હતા ને એ આખો સીન બતાવવામાં આવ્યો છે, જુઓ તમે, બહુ જ સરસ છે. અને આ છે નાગવાસુકી મંદિર, હવે આવશે. જો આ મંદિર છે નાગવાસુકી મંદિર, બહુ જ સરસ છે, જુઓ તમે. હવે તો જુઓ બધાય દર્શન કરો નાગવાસુકીના, બહુ જ જોરદાર દર્શન થશે, જોજો તમે, મંદિર બહુ સરસ છે, જુઓ તમે.
प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। है पावन संगम की धरती ये प्रयागराज है, ये प्रयागराज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। प्रथम यज्ञ भूखंड धरा पे आर्य का आगाज है। है पावन संगम की धरती ये प्रयागराज है, ये प्रयागराज है।
હવે આપણે જાશું શ્રી વેણી માધવ મંદિર. ચલો દર્શન કરીએ, બહુ સરસ દર્શન થશે કૃષ્ણ ભગવાનના માધવ. જોઈ લો, દર્શન કરો તમે બધાએ, બહુ જ સરસ દર્શન થશે, જોજો તમે. બહુ સરસ મંદિર હતું. જો શ્રી વેણી માધવ મંદિર. હા, વાહ વાહ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બધાયને કેવા સરસ દર્શન થયા ને દર્શન જો જોરદાર, કેવું સરસ મંદિર છે, જુઓ તમે.
જો અમે બધાએ દર્શન કર્યા અને હવે હવે આપણે જાશું શક્તિપીઠ છે, ત્રણ શક્તિપીઠ છે પ્રયાગરાજમાં. અલોપી દેવી મંદિર જાશું આપણે હવે. જો હવે રિક્ષામાં જઈએ છીએ અમે. અલોપી દેવી મંદિર આવી ગયું. અલોપી દેવી મંદિર જો દર્શન કરજો બધા, બહુ જ સરસ દર્શન થશે, જોજો તમે. અને એક બીજો એવો કિસ્સો બન્યો કે મારા બૂટ આ જગ્યાએ ભૂલાઈ ગયા. જો છેલ્લી વખત આ બૂટ મને અહીંયા જોવા મળ્યા હતા, એના પછી મને દેખાણા જ નહીં મારા બૂટ. લ્યો, ભૂલી ગઈ હું ત્યાં કરીને. જો કેટલું સરસ મંદિર છે, દર્શન કરો. આ છે એક શક્તિપીઠ. પ્રયાગરાજમાં ત્રણ શક્તિપીઠ છે. આ છે અલોપી દેવી મંદિર. બહુ સરસ દર્શન થશે, તો જુઓ તમે દર્શન કરો. આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ અને હવે દર્શન કરશું અલોપી દેવી માતાના મંદિર, જે શક્તિપીઠ છે. જુઓ દર્શન, જો બધા દર્શન કરી લેજો અલોપી માતાના મંદિરના, જે શક્તિપીઠ છે. જો આ છે માતાજીનું, ત્યાં કને આવી રીતના સ્થાપના કરેલી છે અને બધા દર્શન કરજો. જય માતાજી, બધાની ઈચ્છા પૂરી કરજો. એવું કહેવાય છે કે જ્યારે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સતી માતાના જે ટુકડા થયા હતા બાવન, એમાંથી એક ટુકડો અહીંયા કને પડ્યો હતો. એમાં પડતો પડ્યો ને એવો તરત જ અલોપ થઈ ગયો હતો. એટલે આ શક્તિપીઠનું નામ છે અલોપી દેવી માતા મંદિર. જય અલોપી દેવી માં, બધાની મનોકામના પૂરી કરજો. જો દર્શન કરી લ્યો બધા, જો કેવા સરસ દર્શન થયા. જો અમારે બહુ જ સરસ દર્શન થયા. અને અમારે ચહેતી બેન છે, એમને પણ સ્પેશિયલમાં દર્શન કરાયા હતા. એમાં આગળ દેખ જોજો, તમને વિડીયો દેખાડશે. જો મહારાજે ડાયરેક્ટ એને ત્યાં કને દર્શન કરાયા, ત્યાં કને નમાડી, પછી એને હાર પહેરાયો. જો હા હાર, આ હાર પહેરાવી દીધો. જો એ વિડીયો થોડો કટ થઈ ગયો તો આમ આવી ગયું. ચહેતીને હાર પહેરાયો અને બહાર નીકળી અને બધે દર્શન કર્યા. પછી આખા ભારતમાં જે માતાજીના જે ટુકડા થઈને અલગ અલગ જગ્યાએ પડ્યા હતા ને, એ બધા રૂપ અહીંયા માતાજીના ફોટામાં, મૂર્તિમાં બેસાડવામાં આવી છે. એ બધા લોકો દર્શન કરી લેજો, જોઈ લો. જો બધા જે અલગ અલગ જગ્યાએ જે ટુકડા કરીને પડ્યા હતા ને માતાજીના, એ બધા અલગ અલગ સ્વરૂપ છે માતાજીના, જે અલગ અલગ જગ્યાએ પડ્યા હતા. એ બધાએ દર્શન કરી લેજો. જય અલોપી માતા, બધાની મનોકામના પૂરી કરજો. જો બધા દર્શન કરી લ્યો.
પછી આના પછી એક સરસ માર્કેટ આવશે. હા, જો આવી ગઈ માર્કેટ. જો બહુ જ સરસ માર્કેટ છે. જો તમે બધાય સરસ માર્કેટ છે ત્યાં કને. આ છે બધું પ્રયાગરાજમાં. પ્રયાગરાજમાં ત્રણ શક્તિપીઠ છે. આપણે એક શક્તિપીઠના દર્શન કર્યા, હવે આગળ કરવાના છે બીજા શક્તિપીઠના દર્શન. અને અહીંયા એક માતાજીનું, અહીંયા પણ મા ભગવતી જાલપા દેવીનું મંદિર છે. ત્યાં કને પણ સ્પેશિયલ દર્શન કર્યા કરાવ્યા હતા. ચહેતીને પ્રસાદ પણ આપ્યો અને હાર પણ પહેરાવ્યો હતો ચહેતીને. જોઈ લેજો બધાય. જો દર્શન કરાવે છે મહારાજ પંડિતજી. પંડિતજી જો સ્પેશિયલ દર્શન કરાવશે ચહેતીને. હા, જો ચહેતીને સ્પેશિયલ દર્શન કરાવ્યા અને પછી પ્રસાદી આપી, જેમાં શીરો અને પૂડી અને એક કેળું હતું. અહીંયાથી હવે અમે આગળ જઈએ છીએ ને, એવું મંદિર કે એવી જગ્યા તમે ભારતમાં ક્યાંય નહીં જોઈ હોય. જે મહાદેવનું નામ છે તાળાવાળા મહાદેવ, તાળેશ્વર મહાદેવ. જ્યાં કને આખા મંદિરમાં કમસે કમ લાખોની તાદાદમાં તાળા લાગેલા હતા. જોઈ લો તમે તાળા, બધે તાળા લાગેલા. અને આ મહાદેવનું નામ છે તાળાવાળા મહાદેવ. અને અહીંયા એવું કહેવાય છે કે જે પણ તમારી મનોકામના હોય એ મહાદેવને માંગી અને અહીંયા તાળું લોક મારો એટલે તમારી મહિનામાં એક મનોકામના તમારી પૂરી થઈ જાય. એક મહિના પછી તમારે અહીંયા લોક ખોલવા આવવો પડે. મેં પણ વિચાર્યું હતું કે હું મારી જે મનોકામના છે એ માંગી અને લોક મારી દઉં, પણ એ પોસિબલ નહોતું, કેમ કે આપણે ગુજરાતથી અહીંયા આટલે બધે આવી ના શકીએ દર્શન કરવા એક મહિનામાં. જો તમે લાખોની તાદાદમાં તાળા, આવું તમે મંદિર ક્યાંય આખા ભારતમાં તમે ક્યાંય નહીં જોયું હોય. જો કેટલા લોક છે, જો તાળા જુઓ તમે. મને તો એ નથી ખબર પડતી કોઈ માણસે માનતા રાખી હશે એ આમાં લોક ગોતે કેવી રીતના, ખોલવા આવે ત્યારે કેવી રીતના ખબર પડે કે આ આપણો લોક છે, આમાં આપણે ચાવી કેમ નહીં મેળ આવે એમ. પણ બધુંય પોસિબલ છે, ભગવાનની કૃપા હોય તો બધુંય ત્યાં કને બધુંય પોસિબલ છે. જો મહાદેવના દર્શન કરો. બધા લોકો માનતા રાખી અને લોક લગાવી અને ચાવી એમના ભેગી લઈ જાય છે અને એક મહિના પછી મનોકામના પૂરી થાય એટલે અહીંયા કને દર્શન કરવા આવે. મેં તો ક્યાંય જિંદગીમાં ક્યાંય આવું મંદિર ક્યાંય નથી જોયેલું. જો આખા મંદિરમાં લોક, ક્યાંય દિવાલ જ નથી દેખાતી. જુઓ તમે, દેખાય છે ક્યાંય દિવાલ? કેટલા લોક, તાળા, બધે તાળા.
આમ જુઓ તમે, આવું મંદિર તો મેં ક્યાંય જિંદગીમાં, તમે લોકોએ ક્યાંય નહીં ભાર્યું હોય, અને મેં પહેલી વાર જોયું આવું મંદિર. જુઓ તમે, એકદમ દિવાલ તમને ક્યાંક જ દેખાય દિવાલ, બાકી ક્યાંય દિવાલ દેખાય જ નહીં તમને. જુઓ.
હવે આપણે જઈએ છીએ શક્તિપીઠ બીજા નંબરનું લલિતા દેવી મંદિર. ત્યાં કને એવી વસ્તુ થઈ ને અમારે કે અમે બે વાગે ગયા હતા ત્યારે મંદિર બંધ થઈ ગયા હતા, ત્યારે માતાજીના કપાટ બંધ થઈ ગયા હતા. એટલે પછી અમે પંડિતજીને રિક્વેસ્ટ કરી તો પછી એમણે પર્સનલ અમને ખોલી અને દર્શન કરાવ્યા માતાજીના કપાટ. જો દર્શન કરો, પંડિતજી સારા હતા બચારા. અમે કીધું કે અમે છેક ગુજરાતથી આવ્યા છીએ, હવે બીજી વારનું ક્યારે અવાશે, નહીં અવાય. તો પછી રિક્વેસ્ટ કરો તો ખૂબ ખૂબ આભાર પંડિતજી તમાને કે તમે અમને દર્શન કરાવ્યા. Thank you so much. નકામાં અમારે ત્રીજું બે બીજા નંબરનું શક્તિપીઠ જોવાનું અમારે રહી જાત. તો જોઈ લો, બધા લોકો કરી લો દર્શન. બહુ જ સરસ અમારે તો દર્શન થયા, નકે પછી ચાર વાગે આ શું કહેવાય મંદિર ખોલવાનું હતું માતાજીનું. એટલે અમને રિક્વેસ્ટ ઉપર પંડિતજીએ દર્શન કરાવ્યા. જય માતાજી. Thank you so much Panditji. બસ અહીંયા માતાજીના દર્શન થઈ ગયા. હવે આપણે જાશું કલ્યાણી દેવી શક્તિપીઠ, એટલે કે ત્રીજા નંબરનું શક્તિપીઠ. અને એને લલિતા પણ શક્તિ, લલિતા દેવી શક્તિપીઠ પણ કહેવાય અને કલ્યાણી દેવી પણ કહેવાય છે. એટલે કે જૂનું મંદિર જે કહેવાય ને એ આ છે પહેલા નંબરનું. એટલે જો દર્શન કરી લો બધા લોકો. અહીંયા પણ બહુ, આ એ ત્રીજા નંબરનું છે, બહુ જ સરસ દર્શન. તો દર્શન કરી લેજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.